વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરણ ગામે ધારાસભ્યના અધ્યક્ષપદે મહિલા સશક્તિકરણ સંમેલન યોજાયું હતું. ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અને ડભોઈ શહેર તાલુકાના મહિલા સશક્તિકરણ સંમેલનનું આયોજન કાયાવરોહણ ગામે લકુલેશ મંદિર ખાતે કરવામાં આવ્યું. આ સંમેલનમાં નારી શક્તિને ઉજાગર કરતા કાર્યક્રમો અને સાફલ્ય ગાથાઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. આરોગ્ય, શિક્ષણ, રોજગારી, સર્વાંગી વિકાસ, સ્વાવલંબી અને ઘરેલું હિંસા બાબતે મહિલાઓમાં જાગૃતિ લાવવાના હેતુથી મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં દીકરી અને દીકરા વચ્ચેના ભેદભાવને દૂર કરીને દીકરીઓના જન્મદરમાં વધારો વગેરે બાબતો માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ ઉજવણીમાં સહભાગી થવા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા આહવાન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ રાકેશ પાટણ, તાલુકા પંચાયતના માજી પ્રમુખ લોફાબેન પટેલ તથા નગરપાલિકા પ્રમુખ બિરન શાહ, વિશાલ સાત, ડભોઈ તાલુકા ભાજપ યુવા પ્રમુખ નીરવભાઈ પટેલ, મામલતદાર વીડી ગાવિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, મહિલા ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર, બાળ વિકાસ યુવા પ્રવૃત્તિ સમિતિ તેમજ ભાજપ સંગઠનના આગેવાનો, સરપંચો તેમજ અન્ય મહિલાઓની હાજરીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
વિકસિત ભારત વિકસિત ગુજરાત એના અંતર્ગત નારી વંદના દિવસ અને એ નિમિત્તે સમગ્ર દેશમાં આજે નારી વંદના દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં વર્ચ્યુઅલી રીતે માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ બંગાળથી જોડાયા. સાથે જ આપણા ગુજરાતના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વર્ચ્યુઅલી આ કાર્યક્રમમાં જોડાયા. ડભોઈ વિધાનસભાનો, ડભોઈ તાલુકાનો કાર્યક્રમ આજે કાયાવરોહણ ગામ ખાતે રાખવામાં આવ્યો. લગભગ ચારસો જેટલા સખી મંડળની બહેનોએ આમાં ભાગ લીધો છે. વિવિધ યોજનાઓ હેઠળ બહેનોને ચેકોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ઓછામાં ઓછા દસ હજાર ને વધુમાં વધુ ચાર લાખ સુધીના ચેકોનું અહીંયા વિતરણ કરવામાં આવ્યું છે. વુમન એમ્પાવરમેન્ટનો તાદશ્ય દાખલો અહીંયા જોવા મળ્યો છે.
મોદી સાહેબની સરકાર અને ગુજરાત સરકારે બહેનો માટે અનેક યોજનાઓ લાવ્યા છે અને એનો લાભ બહેનોને મળી રહ્યો છે. સખી મંડળ મારફત બહેનો પગભર થાય અને બીજી બહેનોને પણ પગભર કરે એવો શુભ આશય રહેલો છે. આજે અહીંયા સખી મંડળની બહેનોને જે માતબર રકમના ચેકો આપવામાં આવ્યો છે, એના મારફત બીજી બહેનો પણ પ્રેરણા લેશે. આ તાલુકામાં ચારસો જેટલે સખી મંડળ છે, એમાંથી લગભગ એકસો બ્યાસી એક્ટિવ છે. તો હું બીજી આ બધા જ સખી મંડળની બહેનોને વિનંતી કરું છું કે તમામ એક્ટિવ થાય અને સરકારની જે યોજનાઓ છે એનો લાભ લે. આના મારફત જ વુમન એમ્પાવરમેન્ટ આવી શકશે. જ્યારે મોદી સાહેબ બહેનો માટે વિધાનસભા, લોકસભામાં પણ રિઝર્વેશન લાવી રહ્યા છે, અનેક યોજનાઓ બહેનો માટે લાવ્યા હોય, ત્યારે બહેનોએ પણ જાગૃત રહીને આ બધી જ યોજનાઓનો લાભ લેવો જોઈએ એવી અપેક્ષા રાખું છું. આજે જે સખી મંડળોને ચેક મળ્યા છે તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.